BHAVNAGAR શહેરના વલ્લભીપુર તાલુકાની એસટી ડેપોની મહિલા શૌચાલયની છત ધરાશાયી થતાં એક વ્યક્તિને ઈજા. વલ્લભીપુર એસટી ડેપોની ઘોર બેદરકારી સામે આવી છે. મહિલા શૌચાલયમાં છત પડતા એક મહિલાને ઈજાઓ પહોંચી છે. મહિલાને વલ્લભીપુર આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક હાલતે ખસેડવામાં આવ્યા હતા. હજુ ત્રણ મહિના પહેલા જ તંત્ર દ્વારા આ શૌચાલયનું સમારકામ કરાવવામાં આવ્યું છે, ત્યારે ત્રણ મહિનામાં જ છત તૂટી જતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તંત્રના જવાબદાર અધિકારીઓ સાથે આ બાબતે પ્રશ્ન પૂછતા કોઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. પેસેન્જરના જીવ સાથે એસટી તંત્ર ખિલવાડ કરતું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
પેશાબ કરીને બહાર આવ્યા આવતા હતા ત્યાં પોપડો પડ્યો તો દોડ્યો હું તો દોડ્યો ત્યાં તરત ઈ બેન બહાર આવ્યા તો કે લોહી નીકળ્યું, લોહી નીકળ્યું એમ કરતા હતા.
આ દાદા, કેટલા સમયથી જર્જરિત હતું આ?
હતું જ નહીં, આ તો હમણાં જ ઓલું થયું.
રિનોવેશન કર્યું એના કેટલો સમય થયો?
આ આ ત્રણ મહિના થયા.
ત્રણ મહિના જેવું થયું રિનોવેશન કર્યું એને.
હા,
કોઈ જવાબદાર તંત્ર આવ્યું હતું અહીંયા? બેનને વાગ્યું ત્યારે
આટો આ આટો ફેરો મારતા હતા.
અહીંયા આવ્યા હતા કોઈ કે નહોતા આવ્યા?
આવ્યા હતા ને.
તમે કોઈ અધિકારીને જાણ કરી?
હા, કરી હતી ને.
કોને કરી હતી?
આ ઓલા આપણે ડાવરાભાઈ સાહેબ અને પછી અમારા સાહેબ હતા, ડાવરા સાહેબ આવ્યા હતા જોવા.
એને આપણા સાહેબ. તમારા સાહેબે શું કીધું?
હા, એ જોઈને તરત કે આવું ન હોય કે એમ.
શું નામ છે સાહેબનું?
કાનભાઈ સાહેબ.
એ જવાબદાર અધિકારી છે અહીંયા?
હા.